મેટિસ હોસ્પિટલ એ અમદાવાદના મોટેરા વિસ્તારમાં સ્થિત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. અહીંની ટીમમાં ડેડિકેટેડ અને સમર્પિત પ્રોફેશનલ્સનો સમાવેશ થાય છે, જેઓ તેમના સંબંધિત ડોમેન્સમાં ઉત્તમ જ્ઞાન અને અનુભવ ધરાવે છે. મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ઇનોગ્રેશન પ્રસંગે હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર શ્રી વિશેષ ભૂપતાની સહિત ડોક્ટર રૂપેશ સિંઘલ, ડોક્ટર અનિકેત ગુપ્તા, ડોક્ટર ભાવિન વડોદરિયા, ડોક્ટર આદિત્ય ગુપ્તા જેવા અનુભવી ડોક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલ દ્વારા અલ્ટ્રા મોડર્ન કેથલેબનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
આ મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો મેનેજિંગ ડાયરેક્ટર છું. મેટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું આજે આપણે ઉદ્ઘાટન રાખ્યું છે, કારણ કે આપણે આજે કેથલેબ નામક એક મશીન આવે છે, એનું ઇન્સ્ટોલેશન કર્યું છે. કેથલેબ હૃદય અને વાસ્ક્યુલર અને ન્યુરોને લગતી પ્રોસિજરમાં કામ આવતી ઇક્વિપમેન્ટ છે, જેમ કે હાર્ટ એટેકમાં જે વસ્તુઓનું યુઝ થાય, જેમ કે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, એ બધું જ આપણે આ મશીન દ્વારા કરી શકીએ છીએ. આ મશીન આપણે મોટેરા, સાબરમતી, ચાંદખેડા એરિયામાં સૌથી પહેલી હોસ્પિટલ આપણી છે આ ઇન્સ્ટોલ કરવાવાળી. આનો મેઇન એડવાન્ટેજ એ છે કે અહીંયાના લોકોને જો આ વસ્તુઓની જરૂર પડે, ક્યારેય પણ ઇમરજન્સીમાં જરૂર પડે, તો એ લોકોએ દૂર જવાની હવે જરૂર નહીં પડે, કારણ કે સૌથી એડવાન્સ્ડ જીઈ કંપનીની આપણે કેથલેબ ઇન્સ્ટોલ કરી છે, જેનાથી સૌથી સારું રિઝલ્ટ આપણે પેશન્ટને આપી શકીએ, સૌથી સારી સારવાર આપી શકીએ. અને એની સાથે સાથે આપણી પાસે જે ડૉક્ટર્સની ટીમ છે, આઈસીયુનું બેકઅપ છે, એ એટલું સારું છે કે 24 કલાક ઇમરજન્સીમાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આપણે પેશન્ટને તરત ટ્રીટમેન્ટ આપી શકીએ છીએ. અને ખાસ કરીને કેથલેબ નાખવાથી હવે મેઇન એડવાન્ટેજ એ થયું છે કે ભાઈ, હાર્ટ એટેકમાં જે તરત ટ્રીટમેન્ટ થઈ જવી જોઈએ એ હવે અહીંયાના નજીકના લોકો માટે બહુ સરળ થઈ જશે, કારણ કે આપણા હોસ્પિટલમાં હવે કેથલેબ મશીન ઇન્સ્ટોલ થઈ ગયું.